અંબાજી ખાતે તારીખ બાર થી અઢાર સેપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ ના નું આયોજન કરવામાં આવ્યું મા અંબાની કૃપાથી મેળો સુખરૂપ સંપન્ન થતા વિવિધ વિભાગોએ મા અંબાની ધજા ચડાવીને આશીર્વાદ મેળવ્યા હતા મેળા દરમિયાન પ્રચાર પ્રસાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી કચેરી પાલનપુર પાલનપુર દ્વારા દ્વારા તમામ પત્રકારોને સાથે રાખી અંબાની ધજા આવી હતી જિલ્લા માહિતી અંબાજી ભાદરવી પૂનમના મેળામાં રાઉન્ડ ધ ક્લોક કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરીના સ્ટાફ અને અંબાજી કવરેજ માટે આવતા ગુજરાતના જિલ્લાના પત્રકારો અને અંબાજીના પત્રકારો સાથે સંકલન કરી મેળાના પ્રસાર પ્રચારની સુદ્રઢ વ્યવસ્થા કરવામાં આવી હતી મા અંબાના અવસરને વિવિધ માધ્યમો થકી ખૂણે ખૂણે પહોંચાડતા મીડિયા કર્મીઓ પણ ધજા ચડાવવાના પ્રસંગમાં સહભાગી બની ધન્ય થયા હતા મેળાના પ્રારંભમાં દસ દિવસ અગાઉથી જિલ્લા સ્તરે પ્રાદેશિક કક્ષાએ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા તેમજ સોશિયલ મીડિયા સાથે સંકલન અને મીડિયા મેનેજમેન્ટની ખૂબ સુંદર કામગીરી માહિતી કચેરી પાલનપુર દ્વારા કરવામાં આવી હતી માહિતી કચેરી દ્વારા રોજેરોજ મેળાના સાતે દિવસ પત્રકારોને જરૂરી વ્યવસ્થાઓ અને મેળાની પડે પડની વિગતોથી અવગત કરવામાં આવ્યા હતા જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી કુલદીપભાઈ પરમારની અધ્યક્ષતામાં કચેરીના તમામ સ્ટાફ તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકારો સાથે ખોડીવલી સર્કલથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજીમાં અંબાને ધજા ચઢાવી માતાના આશીર્વાદ લીધા હતા આ ધ્વજારોહણ કાર્યક્રમમાં પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદના નાયબ માહિતી નિયામક હિમાંશુભાઈ ઉપાધ્યાય સાબરકાઠા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક દેવેન્દ્રભાઈ કડિયા એબીપી અસ્મિતા ચેનલના એડિટર રોનક પટેલ સહિત બનાસકાંઠા જિલ્લા અને અમદાવાદના વર્તમાન પત્રો અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ અંબાજીના સ્થાનિક પત્રકાર મિત્રોની વિશેષ ટીમ ઉપસ્થિત રહી હતી રિપોર્ટર સંજીવ રાજપૂત સેક્યુલર ગુજરાત ન્યૂઝ અંબાજી

પછી એ પોલીસ અધિકારી કર્મચારીમાં થાક ઉતરતો હશે એ રીતે પત્રકારો એક અઠવાડિયે મહેનત કરે છે પણ સેવા કરી છે વાતાવરણ એ થાક તો ઉતર્યો જશે અને આવતા ત્રણસો પાસેથી દિવસની પૂજા આ શક્તિની સ્થાન જ છે એ શક્તિની દેવીની પૂજા કરવી શક્તિની દેવીનું કવરેજ કરવું નથી કહેતું પણ એ સેવા કરવાનું મોકું મળવું અને એ મોકો એક સાથે મળીને મળ્યો અને સાથે જ બધા પત્રકારો સાથે જેમ કે આગળ જોડાયા છે એટલે એક જતાની નીચે બધા એનો મતલબ ઓર્ગેનાઇઝેશન બધાના અલગ અલગ હશે ઓર્ગેનાઇઝેશનની વર્કિંગ અલગ હશે પણ બધા એક છત્રના નીચે અને બધાએ એ એક છત્રના નીચે છે જે શક્તિની રહે જે સુરક્ષાની રહે અને આશાને અપેક્ષા રાખવી ગુજરાતનું આખું વર્ષ સમૃદ્ધ જાય પત્રકારો આડે પર સમૃદ્ધ જાય ગુજરાતનું કોઈ દુર્ઘટના સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો